Hello everyone, welcome back to my channel. તો જો તમને પણ હાથનો, પગનો, સાંધાનો, કમરનો, ગોઠણનો કે એડીનો કોઈ પણ દુખાવા થતા હોય શરીરમાં, તો તેના માટેનું આજે આપણે ઘરે એક તેલ બનાવીશું જે બધા જ દુખાવાને જડમૂળથી દૂર કરી દેશે. કોઈ પણ ઉંમરના લોકો હોય તેમને આ તેલથી ખૂબ જ ફાયદા થશે. તો તમે પણ આ વિડીયો જોઈ અને આ દુખાવાનું તેલ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ વિડીયોને લાઇક કરી, શેર કરી અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી અને જરૂરથી જોજો. તો દુખાવાનું તેલ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું સરસવનું તેલ લીધેલું છે. સરસવનું તેલ તાસીરમાં ગરમ હોય છે, એટલે જો તમે એકલું તેલનો ઉપયોગ કરો તો પણ એટલા ફાયદા કરે છે. અને જો સરસવનું તેલ અવેલેબલ ના હોય તો તમે તલના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તેને એક પેન અથવા તો વઘારિયામાં એડ કરીશું. હવે ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેલને ગરમ થવા દઈશું અને તેલ હલકું એવું ગરમ થઈ જાય ત્યારબાદ એક ચમચી જેટલું નાનું કટ કરેલું લસણ એડ કરીશું. લસણની તાસીર પણ ગરમ હોય છે, જેથી કરી અને તે દુખાવાને જડમૂળમાંથી ખેંચી અને બહાર લાવવાનું કામ કરે છે. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું નાનું કટ કરેલું આદું એડ કરીશું. સેમ એટલી જ આપણે નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. આ બધી જ સામગ્રીઓ બધાના રસોડામાં અવેલેબલ હોય છે અને તાસીરમાં પણ ગરમ હોય છે, જેથી કરી અને દુખાવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. ત્યારબાદ તેમાં 5થી 6 નંગ જેટલા આખા લવિંગ એડ કરીશું. 4થી 5 નંગ જેટલા તજ એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલા અજમા એડ કરીએ અને એક ચમચી જેટલી મેથી એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. આપણે કોઈ પણ વસ્તુ બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે અને એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણે જે પણ સામગ્રીઓ એડ કરી છે તેનો કલર આ રીતે ચેન્જ થવા લાગ્યો છે. બધું સરસ રીતે કૂક થઈ ગયું છે, એટલે તેનો અર્ક છે તે તેલમાં આવી ગયો હશે. એટલે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને તેને ઠરવા માટે મૂકીશું. લગભગ 30થી 40 મિનિટ માટે ઠરવા દઈશું. તેલ ઠરી જાય ત્યારબાદ આ રીતે કોઈ પણ એક બાઉલમાં અથવા તો તમારે જે પણ બરણીમાં ભરવું હોય તેમાં ગાળી લેવાનું છે. તો હવે તેલ બની અને તૈયાર થઈ ગયું છે અને આ એક વર્ષ સુધી બગડતું નથી. તમે તેને કોઈ પણ દુખાવા ઉપર ઉપયોગમાં લેશો તો તેમાં ખૂબ જ સારા એવા ફાયદા થશે. તમને શરીરના જે પણ ભાગ પર દુખાવો થતો હોય ત્યાં આ તેલ હલકું એવું ગરમ કરી અને ત્યારબાદ તેની મસાજ કરવાની છે. હલકા હાથે જો તમે આ રીતે માલિશ કરશો તો ત્યાંનો દુખાવો જડમૂળથી દૂર થઈ જશે. તો દુખાવા માટેની અસરકારક આ હોમ રેમેડી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો.